જય માતાજી મિત્રો, તો કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. હું છું ભાલિયા સંજુ, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. હું છું ઉના તાલુકાના સિલોજ ગામેથી અને જે આ અમારા સિલોજ ગામમાં જે માંડવા નખાણા છે ને, એ બધા જ માંડવા જૈન લોકોના છે. હમણાં જે સિંબર ગામમાં મેળો ભરાયો છે ત્યાં જૈન લોકો બહુ જ સંખ્યામાં આવે છે અને એ લોકો બધા પણ અમારા ગામમાં એ લોકોએ રહેઠાણ કરેલું છે. એમ જમવાનું અને સુવાનું અમારા ગામમાં કરેલું હતું. તો આજે હું જવાનું છું મારા ભાઈબંધના લગ્નમાં. ભાઈબંધના ઘરે પહોંચતા મને બહુ મોડું થઈ ગયું હતું, ત્યાં તો બધા પાઘડી વારવા માંડ્યા. હું તો ક્યારનો વાટે હતો કે મારો ક્યારે વારો આવશે, પણ છેલ્લે પણ મારો વારો આવી ગયો. અને વરરાજાના ભાઈ તો ટના ટન થઈને રખડે છે હો. કોમેન્ટમાં કહી દેજો કે મને પાઘડી સારી લાગે છે કે નથી લાગતી. અને હા, આ છે વરરાજાના પપ્પા. બધા મહેમાન હવે આવી ગયા છે અને હવે આપણે જવાનું છે જાન લઈને ભાભીને લેવા. આપણો વરરાજો ને તો ક્યાર થઈ ગયો હો ભાઈ. ડીજે તો વાગે છે, પણ ડીજેનું ગીત આપણે યુટ્યુબમાં રાખી શકીએ નહીં. ભાઈએ તો એની જાનમાં ફોર વ્હીલરની લાઈન કરી નાખી હો. અને હા મિત્રો, વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે જવાનું છે થોડું ઘણું વિડીયો શૂટિંગ કરવા. વિડીયો શૂટિંગ કરી અને બાદ પછી આપણે જવાનું છે
બોલ, હું છે મને તો એમ કે તારો ફોન આવે તો હવે તો હું સાંભળવા.
ભાભી માટે ગિફ્ટ પેકિંગ કરાવવા. થોડીક ભાભી સાથે પણ મસ્તી કરી લઈએ ને. તો હું અને મારો ભાઈ પણ ગિફ્ટ લઈને નીકળી ગયા જાનમાં. જાનમાં પહોંચવામાં થોડુંક મોડું થઈ ગયું, પછી આપણે ડાયરેક્ટ જમવા જ ભાગી ગયા. જમીને સીધા નીકળી ગયા આપણે વિડીયો શૂટિંગ કરવા, કેમ કે કેટલું બધું વિડીયો શૂટિંગ કરવાનું બાકી હતું હજી. ભાઈ તો હલવાઈ ગયા, સોરી, ભાઈ તો પરણી ગયા. ભાઈ સાથે ફોટો પડાવીને આપણે નીકળી ગયા ઘરે. ઘરે જઈ અને ઘરેથી નીકળ્યા જ આપણે રસ્તામાં એક મોટા સેલિબ્રિટી મળી ગયા. કોણ છે? થોડુંક વેટિંગ કરો, આગળ જ તમને ખબર પડી જશે.
જય માતાજી મિત્રો, અત્યારે આપણી સાથે છે ભાઈ છે, એની આપણા ગીર સોમનાથમાં રેકોર્ડ તોડેલો છે, જે 12 જ્યોતિર્લિંગ ને ચાર ધામની યાત્રા ચાલીને કરી છે ને અત્યારે પણ ભાઈ ચાલીને આખું ગુજરાતની યાત્રા કરે છે. મોટા મોટા તીર્થ છે એના દર્શન કરશે.
બોલી જાઓ.
હર હર મહાદેવ. મારું નામ છે રાજ મજીઠિયા છે ને ઉના ગુજરાતથી હું કરું છું આખા ગુજરાતની યાત્રા, એ પણ ચાલીને. અત્યારે અમે સોમનાથ જાય, સોમનાથથી દ્વારકા, નાથી બીજા મોટા મંદિરો હશે ને એ બધીના દર્શન કરાવું. આ યાત્રા છે 4000થી 5000 કિલોમીટરની છે.
તો જય માતાજી મિત્રો, જો તમને રાજભાઈ રસ્તામાં મળે તો મારો ભાઈ જેટલી સેવા થાય એટલી કરજો. વધારે કઈ સેવા ન થાય ને તો ખાલી પાણીનું પૂછજો, કેમ છો એમ પૂછજો ને હર હર મહાદેવ કહેતા જાજો. જય માતાજી. જો ભાઈ, આ મારી પાછળ જે સામાન દેખાય છે ને, એ સામાન મારો નથી, એ છે અમારા રાજભાઈનો, જે સંપૂર્ણ ગુજરાત યાત્રા ચાલીને કરે છે. ને આ કમસે કમ હું અહીંથી 5 કિલોમીટરથી આવ્યો છે. સાથે ભાઈને હેલ્પ કરી થોડીક કે ભાઈ લાવો ને લાવો, કેટલું ફોર્સ કર્યું ને ત્યારે ભાઈ મને એનો સામાન આપ્યો. બાકી ભાઈ સામાન આપતા નહોતા, ફોર્સ કર્યો પછી જ આપ્યો છે કે ભાઈ આમાં એટલો સામાન હશે ને કે લગભગ 25થી 20-25 કિલો સામાન હશે. એટલો લઈને ભાઈ હું તો 5 કિલોમીટર હાલ્યો ને ત્યાં તો હું થાકી ગયો છું ભાઈ. પણ રાજભાઈને મહાદેવ શક્તિ આપે કે એ સંપૂર્ણ ગુજરાતની યાત્રા સરળ રીતે કરી શકે. અને હું તો ભગવાનને પ્રાર્થના કરું છું કે ભાઈ રાજભાઈને એટલી શક્તિ આપજો કે એ આખું ગુજરાતને બધા મંદિરોને દર્શન કરી લે મસ્તના. હર હર મહાદેવ.
હવે મારે છે ને ચા પીવા ના પાડીએ, કેમ કે ગુજરાતી લોકો.
જય માતાજી મિત્રો, જો અત્યારે તો ભાઈની નાઇટ છે કેસરિયા.
મહાદેવ મહાદેવ.
ભાઈની નાઇટ છે કેસરિયા અને એ પણ આપણા ભાઈબંધ રોહિતભાઈના ઘરે જ છે. તો અત્યારે તો એ ભાઈની નાઇટ અહીંયા છે. તો કાલેથી પાછી યાત્રા અહીંથી જ ચાલુ થશે, એ થશે. હવે ભાઈને આમાં કેટલો વજન છે એ તો વજન તો બહુ જ છે, મેં જોઈ લીધું કેટલો વજન છે એ. પણ હવે જોઈએ આગળ કાલ કેટલું પૂગે એમ છે, કોડીનાર પૂગે, કોડીનારથી વટે એમ. પણ જો રસ્તામાં તમને મળે તો સપોર્ટ કરજો ભાઈને, પાણી નહીં તો હર હર મહાદેવ કહેતા જાજો.
જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી નાખજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો.